કાર્યક્રમ છે ઉજાગર. જેમ આપણે એક સભ્ય તરીકે અથવા તો એક ગામના વ્યક્તિ તરીકે, જાગૃત વ્યક્તિ તરીકે, એક વાલીઓ છે કે કોઈ પણ વ્યક્તિ છે, એ જ્યારે આ કાર્યક્રમ હોય ત્યારે આપણે દીપ પ્રાગટ્ય થતું હોય છે, તો દીપ પ્રાગટ્ય દ્વારા આપણે બાળકોમાં પણ આવી ઉજાગરતા ફેલાવીએ. બાળકો પણ જેમ દીપ ઉજાગર થાય છે, જેમ આપણે એને પ્રજ્વલિત કરીએ છીએ, એમ ભવિષ્યમાં બાળકો પણ એવા ઉજાગર બને એવી રીતે આપણે આજે એક દીપ પ્રાગટ્ય છે એ કરીશું. સરસ મજાની કાર્યક્રમ કરીએ ત્યારે એક પ્રાર્થના છે એ આપણે કરવી જોઈએ. પ્રાર્થના દ્વારા આપણું મન શાંત અને એકાગ્રતા બને છે. એટલે ક્યારેય પણ કોઈ પણ કાર્યક્રમ આપણે કરતા હોય ત્યારે પ્રાર્થના કરીશું. સરસ મજાની પ્રાર્થના.
નમસ્તે. અહીંયા ઉપસ્થિત બધા સર્વે વાલીઓ, છોકરાઓ, ઉપસ્થિત સભ્યો બધા, તમારું ખૂબ ખૂબ અભિનંદન. આજે આપણો કાર્યક્રમ છે પોષણ સંગમ જાગૃતિ દિવસ તરીકેનો. આપણે એમાં જે બાળકો છે, અતિ કુપોષિત બાળકો, અતિ કુપોષિત બાળકોમાં છે ને, એનું પહેલાં તો આંગણવાડી કેન્દ્રમાં આપણે દર મહિને વજન ઊંચાઈ થાય છે અને વજન ઊંચાઈ થઈ પછી તે અતિ ગંભીર, અતિ ગંભીર કુપોષિત બાળકો છે કે નહીં, એ આપણા પોષણ ટ્રેકરની અંદર જ ખબર પડી જાય છે.